રાજ્યમાં જળ સંકટને લઈને ચિંતાના વાદળો ઘેરાયા છે. ઉનાળાની શરૂઆત પહેલા જ ગુજરાતના ડેમોમાં ખાલી થવા માંડ્યા છે. ઉનાળામાં રાજ્યમાં પીવાના પાણીની સ્થિતિ અતિ ગંભીર બની શકે છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ડેમોની સ્થિતિ સૌથી ખરાબ છે, જેના કારણે લોકોને અને પાળતુ પ્રાણીઓને પીવાના પાણી માટે ગંભીર સ્થિતિમાંથી પસાર થવું પડશે તેવા ભણકારા અત્યારથી જ વાગી રહ્યા છે. જોઈએ ઉનાળાના પ્રારંભે તળિયા થતા જળાશયોનો આ અહેવાલ.
ઉનાળાના પ્રારંભે જળસંકટના ભણકારા. રાજ્યના જળાશયો થઈ રહ્યા છે તળિયા જાટક. આકરા ઉનાળે ઊભું થશે મહાજળ સંકટ. રાજ્યમાં જળસંગ્રહ માટેના અનેક પ્રયાસ કરવામાં આવે છે. ઠેર ઠેર ચેકડેમથી માંડી મોટા મોટા જળાશય દરેક જિલ્લામાં છે. આ ઉપરાંત વરસાદી જળના સંગ્રહ માટે સરકાર દ્વારા તળાવોને ઊંડા ઉતારવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવે છે. પરંતુ જેવી ઉનાળાની શરૂઆત થાય કે પાણીની અછતના અવાજો ગુંજવા લાગે છે. પણ આ વર્ષે રાજ્યમાં ચોમાસું નબળું રહ્યું, તેના કારણે રાજ્યના જળાશયો તેની ક્ષમતા કરતા ઘણા અધૂરા રહ્યા. અમુક લેવલ સુધી આ જળાશયોમાંથી સિંચાઈ માટે પાણી આપવું પડ્યું, પરંતુ હવે ઉનાળાનો પગરવ સંભળાઈ રહ્યો છે ત્યારે રાજ્યમાં જળાશયોની સપાટી ચિંતા ઉપજાવે તેવી સ્થિતિ પર છે. આ બાબત આગામી સમયમાં રાજ્યમાં માલઢોર અને સામાન્ય જનતાને પીવાના પાણીની તંગીમાં ફસાવી શકે છે. રાજ્યના વિવિધ જળાશયોની હાલની સ્થિતિ ખરાબ છે. તળિયા જાટક થતા ડેમ ઉનાળાના પ્રારંભથી જ જળસંકટની સ્થિતિ સર્જી શકે. રાજ્યના જળાશયોની વર્તમાન સ્થિતિની વાત કરીએ તો કચ્છની 20 યોજનાઓમાં માત્ર 10.52% જ પાણીનો જથ્થો બચ્યો છે. સૌરાષ્ટ્રની 138 નાની મોટી યોજનામાં માત્ર 20.57% જ પીવાનું પાણી છે. ઉત્તર ગુજરાતની 15 યોજનાઓની વાત કરીએ તો તેમાં માત્ર 25.26% પાણી બચ્યું છે. તો આ તરફ દક્ષિણ મધ્ય ગુજરાતની પીવાના પાણીની સ્થિતિ એકંદરે સારી છે. વધુ વરસાદવાળા દક્ષિણ ગુજરાતમાં 36.90% પાણી બચ્યું છે. અહીં કફોડી સ્થિતિ સામે પણ તંત્ર દ્વારા પૂરતા પાણીના જથ્થાનો દાવો કરવામાં આવ્યો છે. તો ગુજરાતની જીવાદોરી નર્મદા પરના સરદાર સરોવરની વાત કરવામાં આવે તો અહીંયા 44.22% પાણીનો જથ્થો છે. નર્મદામાં દરરોજ 5000 ક્યુસેક પાણીની આવક છે, સામે 16,000 ક્યુસેક જાવક છે. નર્મદા ડેમમાં હાલ 11,151 મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો છે. અછતગ્રસ્ત અને રાજ્યના મોટાભાગના વિસ્તાર માટે નર્મદા જીવાદોરી સમાન છે. પીવાના પાણી અને ખેતી માટે નર્મદાનું પાણી આપવામાં આવે છે. દ્વારકા જિલ્લામાં સૌથી વધુ ખરાબ સ્થિતિ છે. અહીં લાઈવ પાણીનો સૌથી ઓછો જથ્થો માત્ર 0.1% બચ્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં 12.2% જથ્થો બચ્યો છે. આ તરફ પોરબંદર જિલ્લાના ડેમોની વાત કરવામાં આવે તો અહીંના ડેમમાં માત્ર 4.44% પાણી વધ્યું છે, જ્યારે જામનગરમાં 5.7% અને બોટાદમાં 3.21% જ પાણી વધ્યું છે, તો અમરેલીમાં માત્ર 22% પાણીનો જથ્થો છે. આમ ઉનાળાના પ્રારંભે જ ગુજરાતમાં પાણીની સ્થિતિ વિકટ બની રહી છે, જે આવનાર દિવસોમાં વધુ ગંભીર બની શકે. Bureau report.